કે અહીંથી તમે રૂમ તરફ જતા હોય ને તમને બહેનોને હું પ્રશ્ન કરી રહી છું કે બહેનો, તમને માનો કે એક તાંબાની મોટી ઈંટ મળે તો તમે લઈ લો? લઈએ ને આપણે. મોટી ઈંટ પડી ગઈ હોય, મોટું દેગડો મળી જાય, મોટી ગોરી મળી જાય તાંબાની, કોઈ ના લેતું હોય ને પડી હોય તો આપણે લઈએ ને કે આ તો મળી છે, આપણી છે, હા લઈ લો ને. તાંબાની લીધી. હવે ત્યાંથી તમે માથી ગોરી ઉચકીને વજન લઈને ચાલ્યા, ત્યાંથી આગળ ચાલ્યા ને એક ચાંદીની મોટી ગોરી પડેલી મળી તો તમે લઈ લો? લઈ લો ને. પણ બે વજન ઉચકાય એવું નથી તો શું કરો? તાંબાની મૂકી દો ને ચાંદીની ઉપાડી લો ને, હે ને? એટલે સંસાર આ છે. ઘણા વિચાર કરે કે હવે ઘરડા થાશું પછી કથામાં જાશું, બધા છોકરા છોકરીઓને ઠેકાણે પાડશું પછી કથામાં જાશું. પણ જ્યાં કશું છોડવાની જરૂર જ નથી. આ એક ભ્રમ મગજમાં મુકાઈ ગયો છે બધાને સમાજમાં કે કશુંક છોડજો, સંસાર છોડજો ને પછી ભગવાનને પકડજો. હું કહું છું કે કોઈને છોડતા નહીં. હા, કોઈને છોડતા નહીં. સંસારને પણ સંસારની રીતે નિભાવો, સંસારમાં આવ્યા છો તો, અને સાથે સાથે તમે ભગવાનને પણ પકડીને રાખજો એનો પગ. હા, એટલે જ્યાં તમારે જે છોડવાનું છે ને એ પછી ભગવાન એની જાતે જ છોડાવી દેશે. તમારે ક્યાંય કંઈ પરિશ્રમ કરવાની જરૂર નહીં પડે. અહીંયા કથામાં એવું આગળ વાત થઈ છે કે શિવજીએ કીધું છે કે ધન્ય છે તમને, તમારો ધન્યવાદ છે દેવી કે તમે મને આ કથા કહેવા માટે પ્રેરિત કર્યો છે. અને આ રીતે મહાદેવ રામજીની કથાને અહીંયા કહી રહ્યા છે. સૌ પ્રથમ કથાનો આ જે ચીલો પડ્યો છે ને, કથા ગંગા વહી છે ને, આ રીતે વહી છે કે મહાદેવજીએ મા પાર્વતીને કથા કહી છે. અને આમ આ કથા વહી જાય છે, વહી જાય છે, વહી જાય છે અને આપણા સુધી કળિયુગમાં આવી છે, આપણી સામે આવી છે. અને આ કથા ગંગા એવી છે કે કથા ગંગામાં ક્યાંય વધારે પરિશ્રમ કરવાની જરૂર નથી. તમારા
હૃદયનો સાચો ભાવ હોય ને તો તમે મનમાં વિચાર્યું હોય ને એ કામ થાય કથામાં બેઠા બેઠા. હા.
હવે કોણ કોણ અહીંયા આવ્યા છો તો માળા લઈને આવ્યા છો? ચાલુ છે નામ સ્મરણ? ચાલુ રાખજો. માળાથી માળા વગર તમારું નામ સ્મરણ અહીંયા ચાલુ રહેવા દેવાનું, કારણ કે કથાની સાથે અને જગન્નાથપુરીમાં બેસીને તમે જેટલું નામ સ્મરણ લેશો ને એનું અનેક ગણું ફળ તમને મળશે. હા, એટલે માળા હોય તો ઠીક છે, ના હોય તો કાલે લઈ લેવાની. તુલસીની માળા વધારે મોંઘી નથી. બીજું કે ન હોય તો આપણે મનમાં પણ નામ સ્મરણ આપણા ઈષ્ટદેવનું ચાલુ રાખવાનું. હા.